શું ઘરના કજિયાની જાતીય જીવન પર અસર પડી શકે ખરી? શું ઘરના કજિયાના લીધે પુરુષને ઇન્દ્રિયનું શિથિલતાપણું કે નપુંસકતા જેવી જાતીય તકલીફો કે સેક્સ સમસ્યા થઈ શકે ખરી? આ વિષય પર આજે આપણે ચર્ચા કરીશું. નમસ્તે મિત્રો, હું છું ડોક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજના વિડીયોનો ટોપિક છે, શું ઘરના કજિયાની જાતીય જીવન પર અસર પડી શકે ખરી? શું ઘરના કજિયાના લીધે પુરુષને ઇન્દ્રિયનું શિથિલતાપણું કે નપુંસકતા જેવી જાતીય તકલીફો કે સેક્સ સમસ્યા થઈ શકે ખરી? આ વિષય પર આજે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, જવાબ છે હા. હા, ઘરના કજિયાની પુરુષની કે પતિની જાતીય જીવન પર પુરુષની નપુંસકતાની તકલીફ કરી શકે. પુરુષને જોઈએ એવી લિંગમાં કડકાઈ ના આવે, સેક્સમાં ઉત્તેજના ના અનુભવાય અને સેક્સની ઈચ્છા પણ ઓછી થાય એવું ચોક્કસથી બની શકે. મિત્રો, આપણા ભારતીય સમાજમાં, ગુજરાતમાં કે કાઠિયાવાડમાં વધારે વાત કરીએ તો હજી જોઈન્ટ ફેમિલીની પ્રથા કોમન છે અને પિતૃપ્રધાન સોસાયટી છે, એટલે પત્ની લગ્ન કરીને પતિના ઘરે આવે અને પતિનું ફેમિલી હોય, એટલે કે પત્નીના સાસુ સસરા, ક્યારેક નણંદ છે, દેર દેરાણી છે, જેઠ જેઠાણી, બધા લગભગ જોડે રહેતા હોય અને સારી રીતે રહેતા હોય. ઘરમાં વાસણો ખખડે પણ ખરા. એમ પત્નીને સાસુ સસરા જોડે, નણંદ જોડે, દેરાણી જોડે, જેઠાણી જોડે પ્રોબ્લેમ રહેવાનો અને ઘણી વખતે પતિ જોડે પણ રહી શકે ને. કંઈ પતિ પત્નીમાં કોઈક વાતે મતભેદ ના થાય, ઝઘડો બોલાચાલી ના થાય એવું થોડું બને. અને હવે જો એ સતત પત્ની એ કર્કશા કે કજિયાખોર સ્વભાવ બની જાય કે બસ પતિ ઓફિસથી કે કામથી ઘરે આવે એટલે બસ આખો દિવસ કોઈ એને કઈ રીતે હેરાન કરી, કઈ રીતે લોકો એને પરેશાન કરવા માગે છે, કઈ લોકો બાકીના લોકો બધા ભેગા થઈને એની મજાક કે ઠેકડી ઉડાડે છે, કંઈક એવી જ વાતો કરે, સતત પતિને ટીકા કરે, સતત પતિને શર્મિંદા કરવાની કોશિશ કરે, સતત જાણે પતિનો જ વાંક છે, પત્ની તો એકદમ નિર્દોષ છે, કે સતત એવું બતાવવાની કોશિશ કરે કે પત્નીને કોઈક બહુ સારા ભૂતકાળમાં માગાઓ હતા ને ત્યાં લગ્ન કરવાની જરૂર હતી, પરંતુ એ અત્યારના લગ્નમાં લગ્ન કરીને ફસાઈ ગઈ છે. અને આવું જો સતત એમનું વર્તન ચાલતું હોય તો એ પતિ પત્ની વચ્ચેનો જે નોર્મલ સંવાદ થવો જોઈએ ના થઈ શકે. સેક્સ છે એક નિરાતના સમયે થતી ક્રિયા છે, તો જો સતત આવું કકળાટ, કજિયાખોર વાળું જ વાતાવરણ હોય તો એ નિરાત ના અનુભવી શકાય. એ નિરાત ના અનુભવી શકાય તો પતિને સેક્સની ઈચ્છા પણ ના થાય, લિંગમાં કડકાઈ ના આવે, આવા પ્રશ્નો થઈ શકે. બીજું, ઘણી વખતે એવું પણ જોવા મળે છે કે પતિઓ બહુ સાંભળતા નથી હોતા પત્નીની વાત કે પત્નીની પ્રોબ્લેમ. એટલે નોર્મલ સમયે પતિ બહુ સરખો જવાબ ના આપતા હોય કે સાંભળવાનો ટાઈમ જ ના ફાળવતા હોય, તો જ્યારે સેક્સ કરવાનો હોય ત્યારે પત્ની એ સમયનો ઉપયોગ કરવાની કોશિશ કરે. જાણે ફોરપ્લે ચાલતો હોય ત્યારે જ બસ પત્નીની બધી ફરિયાદો પણ બોલવાની ચાલુ થાય. એટલે સેક્સમાં પતિને સહકાર આપી રહી છે એટલે એ સમયે પતિએ એમની ફરિયાદો સાંભળવી પડે, કંઈક એવું પત્ની જતાવવાની કોશિશ કરતી હોય.
આ સમયે ફોર પ્લેમાં એક નિરાંતનો અનુભવ લઈ અને જાતીય રીતે ઉત્તેજિત થવા માંગતો પુરુષ કકળાટ અને કર્કશ અવાજો અને કજિયાની વાતો જ સાંભળશે તો પછી એની જાતીય ઈચ્છા ધીમે ધીમે ઓછી થઈ જશે, એને સેક્સની કરવાનું મન જ નહીં થાય, ઇરેક્શનનો પ્રોબ્લેમ થશે, લિંગમાં કડકાઈ જોઈએ એવી નહીં આવે. આમ મારી પ્રેક્ટિસમાં હું ઘણા દર્દીઓ જોઉં છું કે જેમાં ઘણી વખતે પતિ પત્નીના ઘરના કજિયાના પ્રોબ્લેમ એકચ્યુઅલ પ્રોબ્લેમ હોય છે, જેના લીધે સેક્સની તકલીફ થઈ હોય છે. આવા પ્રોબ્લેમમાં દવાઓ ચોક્કસથી આપી શકાય. દવા આપીએ તો એમાં ફાયદો પણ થાય અને લિંગમાં કડકાઈ પણ આવે, સરસ થાય પણ ખરું. પણ જ્યારે જ્યારે એ દવાઓ ઘટાડીને બંધ કરી દઈએ ત્યારે ફરીથી આ પ્રશ્ન ઉદ્ભવે, કેમ કે મૂળ એક કજિયો છે અને પતિ પત્નીના સંબંધ જોઈએ એવા નથી થયા અને પતિને રોજ સવાર બપોર સાંજ કે જ્યારે મળે ત્યારે એ શરમાવાની કોશિશ કરે કે નીચું દેખાડવાની કોશિશ કરે કે આ બધી ફરિયાદોનો મારો ચલાવે. આવા સમયે મારી એક એવી સલાહ છે કે એક નોર્મલ સમય ફાળવો, એ સેક્સના સમય સિવાયનો હોય કે ત્યારે પત્નીની વાત પતિ શાંતિથી સાંભળે. ઘણી વખતે પતિ મને સાંભળતા નથી એવી ફરિયાદ પણ પત્નીની હોય છે. તો એ સમય માનો કે પંદર વીસ મિનિટ, અડધો કલાક, જે કોઈ પતિ પત્ની બંનેને અનુકૂળ હોય એ સમય ફાળવવો જોઈએ કે ત્યારે બસ એ પત્નીની વાત સાંભળે. અને મોટાભાગના કેસમાં પતિએ કંઈ કરવાનું હોતું નથી અને મોટાભાગે પત્નીઓ પણ જાણતી હોય છે કે આ પતિના હાથના બહારની વાત છે, પણ ઘણી વખતે પત્ની કેટલું બધું સહન કરી રહી છે એ પતિ સાંભળે એવી ઈચ્છા એમની હોય છે. જો એ ઈચ્છા પૂરી થાય તો એ મોટાભાગે ઘણી પત્નીઓ ખુશ રહેતી હોય છે. પણ આ જ સમયે કંઈ કકળાટ શું કામ કરે છે, તને બસ કંઈ કોમન સેન્સ નથી, આવું તો બધે હોય જ તે, કંઈક આવા પતિના સ્ટાન્ડર્ડ જવાબો હોય ને પત્નીને સતત એમ લાગ્યા કરે કે મારી કોઈને કદર નથી, હું આટલું બધું હેરાન થઈ રહી છું અને મારો પતિ જ પણ એ વસ્તુને એકનોલેજ નથી કરતો કે એ વસ્તુની કોઈ એને કદર નથી. અને પછી એ પતિ પત્નીના રિલેશનને એકબીજાની દૂરીઓ વધતી જાય. અને આ સાંભળવાનો સમય સેક્સનો ટાઈમ તો બિલકુલ ના હોવો જોઈએ. સેક્સનો ટાઈમ એ સેક્સની પ્રેમભરી વાતો કરવા માટે અને ફોરપ્લે માટે જ હોવો જોઈએ. એ બધા ઘરના બીજા લોકો સાથેના પ્રોબ્લેમ, કજિયા કંકાસની વાતો ચર્ચાવા માટે કે એના સોલ્યુશનની ચર્ચા કરવા માટે બિલકુલ ના હોવો જોઈએ. અને એ કજિયા કંકાસ સોલ્વ થાય એ ઉપર ગંભીરતાથી કામ કરવું જોઈએ તો જાતીય જીવન ફરીથી મધુર અને આનંદમય બની રહે. તો મિત્રો, આ હતી કેટલીક વાતો જે પુરુષની જાતીય સમસ્યા ઇરેક્શન ના થવું કે જેને ઇરેક્ટાઇલ ડિસફંક્શન કે નપુંસકતા કહેવામાં આવે છે, તેના દર્દીઓમાં મૂળ કારણ ઘણી વખતે ઘરના કજિયાઓ જોવા મળતા હોય છે તે વિશેની હતી અને તેના વિશે થોડી વાત જે હું કરવા માંગતો હતો તે મેં આ વિડીયો દ્વારા આપને જણાવી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને આપના મિત્રો સાથે શેર કરજો. અને તમે નિયમિત રીતે મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યા વિશે એજ્યુકેશનલ વિડીયોઝ જોવા માંગતા હો તો મારી YouTube channel doctor I J Ratnani Psychiatrist અને Sexologist સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો તો નવો ઇન્ફોર્મેટિવ વિડીયો અપલોડ થતાં જ આપને નોટિફિકેશન મળી રહેશે. Thank you. Jai Hind.